વાસ્તુના આ 14 સરળ ઉપાયોથી ઘરમાં ખુશીઓ આવે છે. તેનું ખાસ મહત્વ માનવામાં આવે છે. જુઓ કે જીવનમાં આપણે ખૂબ મહેનત કરીએ છીએ પણ સફળતા નથી મળતી. આવી સ્થિતિમાં આપણે આપણા નસીબને દોષ આપીએ છીએ, પણ એવું નથી. તેની પાછળનું કારણ એ છે કે ઘણી વખત વાસ્તુના કેટલાક નિયમોનું પાલન ન કરવાના કારણે વાસ્તુ દોષ પણ થાય છે. આના કારણે ઘરની પ્રગતિમાં અવરોધો આવે છે. જો ઘરમાં સકારાત્મક ઉર્જા હોય તો પરિવારને આર્થિક સમૃદ્ધિ, સુખ સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય મળે છે. ઘરમાં નકારાત્મક ઉર્જાથી વ્યક્તિ આર્થિક નુકસાન અને કામમાં અડચણોનો સામનો કરે છે. વાસ્તુ અનુસાર જો ઘરમાં વાસ્તુ સંબંધિત કોઈ ખામી હોય તો તેના જીવનમાં અવરોધો આવે છે. વ્યક્તિ અને ધનની ખોટ. આવી સ્થિતિમાં વાસ્તુ દોષોને દૂર કરવા માટે આપણે કેટલાક ખાસ ઉપાયો કરવા જોઈએ, જેને કરવાથી આપણે આપણા દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલી શકીએ છીએ. આવો જાણીએ કે વાસ્તુના કયા ઉપાયોથી ઘરની પ્રગતિ થાય છે. નંબર 1, ઘરમાંથી વાસ્તુદોષને દૂર કરવા માટે તુલસીનો છોડ ઘરમાં રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. દરરોજ સાંજે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવવો, તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ સિવાય ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે આરતી કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધવા લાગે છે, પરિવારમાં ધનનો વરસાદ થાય છે. નંબર 2, ઘરના મુખ્ય દરવાજાની સામે ક્યારે સાવરણી ન રાખવી જોઈએ, જેનાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને ઘરમાં દરિદ્રતા લાવે છે. ક્રોધમાં ક્યારે સુખ અને શાંતિ નથી રહેતી. જમ્યા પછી ખોટા વાસણોને રૂમમાં ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી પિતૃઓ ક્રોધિત થાય છે અને ઘરની સુખ શાંતિનો અંત આવે છે. જૂતા અને ચપ્પલને બહારથી લઈ જવા માટે એક નિશ્ચિત જગ્યા હોવી જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં નળ અને ટાંકીમાંથી વહેતું પાણી અશુભ માનવામાં આવે છે. ત્યાં દરિદ્રતા રહે છે અને ધનનો વ્યય થતો નથી. નંબર 7, તમારા ઘરના દરવાજા અને બારીઓ હંમેશા સાફ રાખો, કારણ કે ઘરમાં આવતા પૈસાનો સીધો સંબંધ હોય છે. તમારા ઘરની દક્ષિણ દિવાલ પર બનેલું મંદિર છે તો તમારે ધન સંબંધિત ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં મંદિર હોવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને આર્થિક અવરોધો પણ દૂર રહે છે. નંબર 10, જો તમે નોકરી અથવા વ્યવસાયમાં આર્થિક પ્રગતિ કરવા માંગો છો તો તમારે તમારા ઘરનો ઉત્તર પૂર્વ એટલે કે ઉત્તર પૂર્વનો ખૂણો સાફ રાખવો જોઈએ. જો તમારું રસોડું ખોટી દિશામાં છે તો આ રોગને દૂર કરવા માટે દક્ષિણ પૂર્વ ખૂણામાં બલ્બ મૂકો અને તે બલ્બને દરરોજ સવારે અને સાંજે ચાલુ રાખો. જો ઘરમાં શંખ હોય તો દરરોજ શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવો, તો નિયમિતપણે સવારે અને સાંજે 3 વાર તેનો જાપ કરો.
જો તમે તમારા ઘરના મંદિરમાં દેવી દેવતાઓને ફૂલોની માળા અર્પણ કરી હોય તો દર બીજા દિવસે જૂના માળા ઉતારી દેવી જોઈએ. ભૂલથી પણ ઘરમાં તૂટેલા વાસણો કે તૂટેલી ખાટલાનો ઉપયોગ ના કરો અને તમારે તૂટેલા વાસણો અને તૂટેલી ખાટલી પણ ઘરમાં રાખવી જોઈએ નહીં. તેનાથી તમને ફાયદો નથી થતો, ઉલટાનું આર્થિક નુકસાન થવાની શક્યતા છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રના 14 આસાન ઉપાયો જે પ્રગતિનો માર્ગ ખોલે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે અને ધન અને ધનની ક્યારે કોઈ કમી નથી રહેતી. મિત્રો, તમારે આ બધા વાસ્તુ ઉપાયોનું ધ્યાન રાખવું જોઈએ, તમારી જિંદગીમાં ક્યારે કોઈની ખોટ નહીં થાય. વિડિયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.